જામનગરના પટ્ટણીવાડ વિસ્તારમાં છત ધરાશાય. સદામ રેસ્ટોરન્ટ પાસે મકાનની છત ધરાશાય. અતિ જર્જરિત મકાનની છત ધરાશાય. મકાનમાં વીસથી વધુ લોકો રહેતા હતા. મહોરમનો તહેવાર હોવાથી લોકો બહાર ગયા હોવાથી મોટી જાનહાનિ ટળી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ, પોલીસ તેમજ મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા ઘટના સ્થળે. મકાન જર્જરિત હોવાથી એસ્ટેટ શાખા દ્વારા મકાનનું કરવામાં આવશે ડિમોલેશન.
જે ઇમારત આપણે જોઈ રહ્યા છીએ, ટોટલ જર્જરિત ઇમારત છે. વચ્ચેની જે છત છે એ પીઠિયા પાપડીની છત હતી. જે ત્રણ માળનો દેશી મકાન છે એ ટોટલ આખે આખી છત ધરાશાયી થઈ ગઈ છે. પછવાડીની સાઈડમાં વીસથી પચીસ માણસોને રેસ્ક્યુ કરીને અમે અત્યારે કાઢ્યા છે. ફાયર શાખાની ટીમ, એસ્ટેટ શાખાની ટીમ, પોલીસ અને જીબી સમગ્ર ટીમને બોલાવી ને અત્યારે એક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈને જાનની નુકસાની ના થાય. માલ જેટલું બચતું હોય એટલું માલ બચાવવામાં છે અને તાત્કાલિક ધોરણે જે જર્જરિત, જે ભયાવહ સ્થિતિનો જે ભાગ છે એને તાત્કાલિક દૂર કરે, જેથી કરીને માણસોને કે ક્યાંય નુકસાન ના થાય, આવતા જતા ક્યાંય નુકસાન ના થાય. ને ત્રણ માળની ઇમારત છે, એનું ક્યાંય નક્કી નથી કે કઈ બાજુ પર પડે. ને જો એક પણ બાજુ પર ડાબી કે જમણી બીજી કોઈ પણ સાઈડમાં પડે તો બંને સાઈડમાં માણસો રહે છે, જાનહાની થાય એવી સ્થિતિ છે. માટે તાત્કાલિક ધોરણે ડેમોલેશન કામ ડેમોલેશનની કામગીરી અત્યારે ફાયર શાખા મુજબ અને એસ્ટેટ શાખા મુજબ, બંને ટીમો મુજબ અને જીબી ત્રણેય ટીમોને સાથે બોલાવી અને એક સંયુક્ત ઓપરેશન હલાવવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ જાનહાની કે કોઈ માલનું નુકસાન ના થાય.